રાજકોટથી બિસ્તરા પોટલા ભરવાની તૈયારી કરી રહ્યા છે રૂપાલા. રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવાની અટકળો. ભાજપના જ નેતાએ કહ્યું, અન્ય ઉમેદવારોને લડાવી વિવાદનો અંત લાવો. ગત બાવીસ માર્ચના રોજ રાજકોટ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં ક્ષત્રિયો મામલે વિવાદાસ્પદ ટિપ્પણી કરી હતી. ત્યારબાદ ચોવીસ માર્ચના રોજ આ કાર્યક્રમનો વીડિયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં રૂપાલાએ કરેલી ટિપ્પણી ક્ષત્રિય સમાજમાં નારાજગી થયો હતો. આ વિરોધના રાજ્યભરમાં પડઘા પડી રહ્યા છે. આ આંધીને રોકવા માટે રૂપાલાએ જાહેરમાં સમાજની માફી તો માગી લીધી, પરંતુ તેમણે કરેલા ખુલાસા બાદ દલિત સમાજ નારાજ થયો છે. બધી બાજુથી પરિસ્થિતિએ રૂપાલાને જાણે ઘેરી લીધા હોય તેવો ઘાટ થયો છે. આ સંજોગોમાં હવે ટૂંક સમયમાં રૂપાલા પોતાનું ઉમેદવાર તરીકે નામ પરત ખેંચી લે તેવી વાતો વહેતી થઈ ગઈ છે. તો તમારું શું કહેવું છે? પરસોત્તમભાઈ રૂપાલા પોતાના ઉમેદવાર તરીકે નામ પરત ખેંચશે કે નહીં? કોમેન્ટ કરી જણાવો.